સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રાએ નીકળેલા મધ્યપ્રદેશના નવ યુવાન રુદ્ર પટેલ ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સન્માન કરવામાં આવ્યું રુદ્ર પટેલે આ ઔપચારિક મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મધ્યપ્રદેશના કટરી જિલ્લાથી સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રાની શરૂઆત કરી અગિયાર રાજ્યોમાં અત્યાર સુધીમાં આશરે રોજનું સિત્તેરથી એંસી કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી રહ્યા છે જે કુલ બાવીસ હજાર કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી આજની યુ યુવા પેઢીને કોઈપણ શારીરિક પ્રવૃત્તિ દ્વારા સ્વાસ્થ્યની જાળવણી માટે સતત પ્રયત્નશીલ રહે તેવા સંદેશ સમાજમાં ફેલાવી સ્વસ્થ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવી સ્વસ્થ ભારતના નિર્માણ માટે કાર્યરત રહેવાનો અનુરોધ કર્યો હતો આ ઔપચારિક મુલાકાત દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સન્માન કરી રુદ્ર પટેલને આ સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રા સહી સલામત અને સુરક્ષાપૂર્વક પૂર્ણ થાય એવી શુભેચ્છા પાઠવી હતી રિપોર્ટર યાસીન દિવાન ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે અને મારી સાથે બીજા સાયકલિસ્ટ છે નિલેશભાઈ અને આજે ભરૂચમાં અમે એક રુદ્ર પટેલ કરીને ભાઈ આવ્યા છે જે સ્કેટિંગ થી આખું ભારત ફરી રહ્યા છે રુદ્રભાઈ મધ્ય ના કટની જિલ્લાના છે અને આજે આપણા ભરૂચમાં આવ્યા છીએ તો અમે લોકો બધા ભરૂચ ના સ્વામિનારાયણ મંદિર ખાતે એમનું સ્વાગત કરીએ છીએ રુદ્ર પટેલ મધ્યપ્રદેશના કટની જિલ્લાથી શરૂઆત કરી અને ભારતના નવ રાજ્યોમાં સ્કેટિંગ દ્વારા પરિભ્રમણ કરી અને આજે ભરૂચ આવી પહોંચ્યા છે આ યાત્રા દરમિયાન તેમણે ઓછામાં ઓછું રોડનું સિત્તેરથી એંસી કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી અને અત્યાર સુધીમાં વીસથી બાવીસ હજાર કિલોમીટર સ્કેટિંગ પૂરું કર્યું છે અને આજે ભરૂચ જિલ્લામાં આવ્યું પહોંચતા અમે તેમનું સ્વાગત કરીએ છીએ અને તેમનો જો આ હેતુ છે સ્કેટિંગનો એ મેઇન આજની યુવા પેઢીને મોબાઈલથી દૂર રહેવા અને શારીરિક પ્રવૃત્તિમાં જોડાઈ રહે એ માટેનો છે તો આ એમના હેતુ માટે હું એમને શુભેચ્છા પાઠવું છું અને ભરૂચ જિલ્લામાં એમનું હાર્દિક સ્વાગત કરું છું